કેમ છો હંસાબા?
બસ મજામાં. બધાને મારા વતી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઓમ શાંતિ. ભાઈઓ બેન તથા બાળકોને બધા મજામાં ને?
હા, આજે જો હંસાબા લઈને આવી ગયા છે નવો બ્લોગ. કઈ સાઈડ આવ્યા હંસાબા?
આજે આવ્યા છે અક્ષરધામ.
અક્ષરધામ. અમે આવ્યા છે ન્યૂ જર્સીના અક્ષરધામમાં.
મોટું, હા, ન્યૂ
જો બહુ મોટું અક્ષરધામ છે. આપણે દિલ્હીનું અક્ષરધામ છે ને એન કરતાં મોટું છે.
હા, એવું.
એટલે આજે આખા બ્લોગમાં આખું અક્ષરધામના દર્શન કરાવશું.
હા, તમને બધા દર્શન કરાવશે.
તો ચાલો મારા રેડી અને જો આ ગેટ છે, એન્ટ્રી ગેટ છે, જે બધું મતલબ કામકાજ ચાલુ છે. એટલે પાર્કિંગ લોટ અહીંયા છે. પાર્કિંગ લોટથી અમે એન્ટર થયા અને અત્યારે હવે પેલા મેન મંદિરમાં જઈએ છીએ.
અંદર ફોટા નહીં લેવા દે.
ના, મેન મંદિરમાં નહીં લેવા દે.
હા, અંદર નહીં લેવા દે.
અને મને નામ ભૂલાઈ ગયું, કે નામ આપેલું છે આનું.
હા, ઓલી ગંગા, યમુના નદી.
હા, યમુના નદીનું પાણી લાવ્યા છે અહીંયા.
હા, યમુના નદી ને યમુના માતાની મૂર્તિ હોતન.
એટલે હા, બસ આ પણ પાણી એનું લાવ્યા છે, છેક યમુનાનું પાણી લાવ્યા છે.
હે ને,
અને આજે જો હંસા બારે અમારે આવ્યા છે પ્રિયંકાબેન ખેર. કેમ છો, મજામાં? એટલે અમે સ્પેશિયલી આજે આવ્યા છીએ આના અક્ષરધામના દર્શન કરવા જ આવ્યા છીએ.
અક્ષરધામ દર્શન કરવા.
એટલે આ બહુ સરસ અત્યારે એરિયા છે. અમે 2 વર્ષ પહેલાં તો હજી બધું ડેવલપ થતું હતું. લાસ્ટ યર જ હજી બધું ડેવલપ થયું છે.
હજી ચાલુ છે કામ.
અને મૂર્તિ પ્રતિષ્ઠા લાસ્ટ યર જ કરી ને.
હા, બાપા આવ્યા.
અને આ મહત્વ બહુ આનું છે મોટું, નીલકંઠ વર્ણીનું.
નીલકંઠ વર્ણી એટલા સો કેટલા સો વર્ષ એટલા ઇંચની મૂર્તિ છે.
હા, મમ્મીને ખબર. એટલે એમાં એવું છે, નીલકંઠ વર્ણી 49 એટલે 49 વર્ષ આ ધરતી પર રહ્યા. એટલે એની હાઈટ છે ને 49 ફૂટ છે એવું.
ફૂટ છે.
એટલે મતલબ એ મત. એટલે જ્યારે આ લાવ્યા ને ત્યારે નાના નાના પાર્ટમાં લાવ્યા હતા, કેમ કે ઇન્ડિયાથી લાવ્યા હોય અને પછી અહીંયા આવીને આ મોટી એસેમ્બલ કરી છે.
હા,
એટલે
ખૂબ સરસ છે.
અને આ બધું કારીગરી વર્ક જો, બધું આ બધું આરસ કામકાજ છે ને લખેલું છે ક્યાંક ક્યાંથી આવ્યા છે. પછી ઓલું રાજસ્થાન ગયું હતું, ત્યાં કારીગરી કામ થયું અને ત્યાંથી એક એક વસ્તુ અહીંયા આવી છે.
એક એક કોતર કામ ને કાંઈ કરજો.
હમ.
હા, બધું અંદર તો બહુ સરસ, તો અંદર નથી લેવા દે.
હા, અંદર ના છે, એટલે પણ બહારથી બધું બતાવશું એમ.
હા, બાકી બધું બહુ જોવાનું આવશે.
અને બધું ચોખ્ખાઈ બોખાઈ બહુ સરસ છે.
પેલા કુમર
ફૂલ બૂલ કેટલા સરસ રાખ્યા
સેવા થાય, સેવા થાય
બધા. હા, કેમ કે આખું મંદિર તો એમ કહેવાય છે કે સેવા ઉપર જ બન્યું છે.
તો ચાલે ને.
એટલે જો અહીંથી એન્ટ્રી છે, અમે એન્ટ્રીમાં એન્ટર થઈએ છીએ.
હા,
ચલો ચલો, તો અમે અંદર આવી ગયા છીએ.
બધું લાકડાનું
અહીંયા જો આ મહંત સ્વામી અને પ્રમુખ સ્વામી મોટી મૂર્તિ છે, મહંત સ્વામીનો ફોટો છે, બહુ મોટી છે. એન્ટ્રન્સ છે અને આ બધું આ વુડ વર્ક જો
કોતર કામ જો, લાકડું બધું જોઈએ. અને દીવા બધા.
બહુ સરસ છે. એટલે કોતરકામ, આ બધું લાકડાનું કોતરકામ છે, કેટલું સરસ છે જો.
બધું લાકડું.
અને આમ જો નાના નાના દીવા બધા બકેલા છે.
એટલે અહીંયા બધા લોકોનું છે ને હવે મમ્મી, અહીં લોકો સ્પેશિયલ ફરવા આવે બધા.
હા, અહીંયા બધા ફરવા આવે છે, દર્શન કરવા.
એટલે આપણે આ લોકો તો દર્શન કરવા આવીએ, પણ જે આ લોકો જે અહીંના ન હોય ને, આ બહારના એમ અહીંના, એ લોકો બધા સ્પેશિયલી હવે એ લોકોને આમ આર્કિટેક્ટ જોવા આવે.
બહારના, હા, એ લોકો ફરવા, હા, જોવા માટે આવે છે. આર્કી બધું જોવા માટે આવે છે.
હા, જેવું જેવું કામકાજને
અને જો એનું આર્કેટિંગ જ એ રીતનું બનાવેલું છે,
આર્કિટેક્ટ.
આર્કિટેક્ટ. બરાબર ને? જો આ બધું એનું, આ પેલું બધું લાકડું અને એની અંદર આ જ્યોત છે, દીવા છે.
જો બધી, એટલે એમ પેલા મસ્ત પેપરના.
હા, આ પેપરના રિયલ નથી, આ પેલા ઓલા છે અને પેલા હાથી ને એમ કોતર કામ જ એક વાર બહુ સરસ છે.
પેપરના. એટલે આ તો હજી ખાલી એન્ટ્રન્સ છે, પછી અહીંથી બધું આમ અંદર.
હા, એન્ટ્રન્સ છે. અંદર તો સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ,
હવે અમે આવી ગયા છીએ બહાર. આ છે મેન મંદિર. જો પેલું મેન મંદિર છે, આજુબાજુની જગ્યા છે. અને આમ જો કારીગરી જો, બહુ સરસ કારીગરી છે.
કારીગરી
બતાવો તો હંસાબા.
બધી મૂર્તિ છે. નામ નથી લખેલું, શેની મૂર્તિ હોય કઈ ખબર નહીં, બરાબર ને?
હા, એમ એટલે આ એમ વિશ્વકર્મા કે બધા કહે છે, પણ એમ કારીગરી બહુ સરસ છે.
હા, કઈક કારીગરી ઝીણી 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 બહુ સરસ.
એટલે
મોરલા છો,
નાની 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 બધી. અહીંયા આગળ, અહીંયા આગળ ચાલ.
હાથી.
બહુ મસ્ત હાથી છે. આજો આજો ઉમાશંકર, શું કહેવાય, કૃષ્ણ શંકર પાર્વતી.
શંકર પાર્વતી, હા, એ ખબર છે. આ શંકર પાર્વતી ડમરું છે અને ત્રિશુળ છે, એ શંકર પાર્વતી.
હા, એટલે એમ આ બધી આરસની બહુ સરસ કારીગરી બહુ સરસ. એટલે તો હું કહું, અહીંના બધા લોકો હોય ને જે, એ લોકો માટે આ પેલું એક સ્થળ થઈ ગયું છે ફરવાનું.
હા, ફરવા,
કે એ લોકોને ભગવાનની ખબર ન હોય, એટલે એ લોકો તો એમ તરીકે આવે કે ભાઈ ખાલી ફરવા કે આ બધા કારીગરી જોવા હાટુ એમ, સમજે?
હા, ફરવા જાય, એન્જોય કરવા જઈએ.
હા, બસ એમ એમ એ રીતે.
હા હા, એ ધર્મનું ભગવાનનું તો આપણે છે અહીંયા છે લોકોને, એના ધર્મનું હશે હો, એનું હશે હોય તો ક્રિશ્ચન છે એ લોકોને છે જ ને.
એનું અલગ. હા, બસ એ રીતે એવું. આ ક્રિશ્ચન ને.
હા
એટલે એ રીતે. એટલે આ જો મેન મંદિર છે. એટલે આજે પબ્લિક એટલું બધું નથી, બાકી તો શનિ રવિ આવો ને મમ્મી, 25-25 હજાર હોય માણસો.
હા, બહુ શુક્રવાર
એટલે અહીંયા તો હવે તો આવવા નથી દેતા કે તમે પેલા રિઝર્વેશન, હા, રિઝર્વેશન કરો પછી આવજો ને એ રીતે.
પાસ લેવો પડે. હા, એ રીતે.
એટલે બહુ બહુ બહુ.
એટલા બધા લોકો હોય છે? હા, બહુ 25-25 હજાર માણસો.
હા,
બાપા હતા ને, બાપા આવ્યા હતા, હા, ત્યારે બહુ માણસો થતું.
અહીં નજીક ભાઈ.
હા હા, 25, હા
એટલે રોજના આ લોકોને એમ કહેવાનું છે કે રોજે તો એ કે 6-7 હજાર તો છે જ મિનિમમ, અને વીકેન્ડમાં 25-30 હજાર માણસો ખાલી વિઝિટિંગ એમ.
છે જ, હા, માણસ
એટલે એ લોકોની બધાની વ્યવસ્થા, કારની વ્યવસ્થા, પાર્કિંગ, એટલે લોકો સેવામાં બહુ આવે એમ.
બહુ છે.
અને આ મંદિર તો એમ કહેવાય છે કે 1200 હરિભક્તોએ ફૂલ ટાઈમ એની જોબ બોબ છોડીને સેવામાં આવી ગયા.
સેવામાં, હા. જોબ છોડીને
અહીંયા છે ને એક બહુ જ સરસ એક વસ્તુ મેં નોટિસ કરી. તમે જુઓ તો દેવી દેવતાઓને એવી રીતે અહીંયા કોતર્યા છે કે લોકો સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગાડી રહ્યા છે. કોઈક શંખનાદ
હા.
બધા જો.
કરી રહ્યું છે, કોઈક સારંગી વગાડી રહ્યું છે, કોઈક શહેનાઈ વગાડી રહ્યું છે.
હા
Like how beautiful it is.
હા, યસ યસ યસ, બહુ સરસ બનાવ્યું છે.
કેવું સરસ લાગી રહ્યું છે.
એટલે આ આરસ, એટલે આરસ જ છે, I don't know. હા, એટલે આ અલગ કલર છે અને આ અલગ કલર છે.
પથ્થર નહીં, આ પથ્થર
આરસ છે, આ પથ્થર છે.
હા હા,
પથ્થર બોલે, આરસ ન બોલે, પથ્થર બોલે.
આરસ.
નહીં નહીં, પણ આના આરસ કહેવાય ને.
કલર આરસ, હા, ઈ આરસ છે ને, આ પેલો કલર છે ને પથ્થર, એ કલર કલર બધું આપણને સમજાવે.
હા, એટલે ઓલા અંદર ભાઈ બધા સમજાવે ને, એ બધા કહેતા હોય કે કયા બે દેશ છે, બે દેશમાંથી બધા પથ્થર આવ્યા છે, ત્યાંથી ગયા છે આપણે રાજસ્થાન, રાજસ્થાનમાં કોતરકામ થયું, ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા ઇમ્પ્લિમેન્ટ થયું. અને સૌથી મોટી ચેલેન્જ કઈ હતી ખબર? જરી કે ડિસ્ટર્બ થયું, બ્રેક થયું એટલે તમે યુઝ ન કરી શકો.
હા,
અને આ ઝીણી ઝીણી કારીગરી કોતરકામમાં તો શું થાય કે નાનું મોટું બધું, એટલે એમ ભાઈ આ અજાયબી કહેવાય એમ, એક અજાયબી એવું. બહુ સરસ. હું બતાવો હંસાબા?
આ જો, આ હાથી કેવા ને મદનિયા જોવો, કેવા નાના નાના છે, જોવો કેટલા સરસ છે.
અરે વાહ, નાઈસ.
બધા અલગ અલગ છે. પેલા અહીંયા
એટલે બધા કોતર કામ છે. આ હેનું હોય છે?
હા, કોતરકામ નથી, આ કઈક આમ પિત્તળ જેવું છે, પણ હવે એવું આ હા મેટલ, હા મેટલ હોય અલગ અલગ હો.
હા, ના, આ હેનું બનેલું? કઈ મેટલ હશે, આ ધાતુ હશે કાં. હમ
એલા પર હંસ છે, જો અહીંયા હંસ છે, જો.
હમ હા, સામે હંસલા છે.
હા, અલગ અલગ.
હંસાબા, એ તો ખબર ને એમ નહીં.
હા,
દર વખતે તમે હું અમને કહેતા હંસ જેમ, હંસની જેમ, હા, મોતીડા ચણવાના એમ.
મોતીડા સણવાના. હા, એમ હંસ જ છે, જેનું બચ્ચું કેવું નાનું એવું.
અરે વાહ, let's go. હજી આ હવે અહીંથી એમ એન્ટ્રન્સ છે, જો
હવે આ મૂર્તિ છે, શેની છે?
એ લખેલું છે ત્યાં. આવો, મને લાગે છે ગંગાજી લાગે છે.
ગંગાજી, જમુનાજી એવું કંઈક છે. હા, મૂર્તિ જો, મૂર્તિ કેવી સરસ છે, જો બે છે.
બહુ સરસ છે.
હા, આપણે કઈ મૂર્તિ છે ખબર નથી, લખ્યું હોય પણ હવે.
લખ્યું નથી એટલે ખબર નહીં આ, પણ બહુ સરસ છે.
હા,
ફુવારા જો સામે ફુવારા ચાલુ કરી દીધા છે મસ્તના.
ઓલા પણ એ મૂર્તિ છે મસ્ત.
મહાદેવ. શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ, મોગરાના ફૂલ સખી, મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ સખી, મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા મોગરાના ફૂલ. આ બધું આપણે બતાવી સ્વામિનારાયણ ભગવાનનું બધું.
હા, અહીં અંદરથી ચાલો.
આ બધા જો પૂતળા કેવા છે સરસ.
હા, આ બધા આમ છે બધા એક આમ કઈ ઇન્સ્ટ્રુમેન્ટ. આ પેલું મંજીરા વગાડે છે.
હા, મંજીરા, પછી ઓલું શું કહેવાય, શરણાઈ.
પછી આ શું વગાડે છે? શરણાઈ, શરણાઈ.
આ શરણાઈ વગાડે છે જો.
હા,
આ પેલું
શું કહેવાય આને? મને દેશી નામ નથી આવતા.
આવડે છે જ, પણ આપણને નામ ન આવડતા હોય.
આ ઓલો નારદજી લઈને આવતા ઈ નહીં, ઈ ઓલો તંબુરો ને?
નારદજી લઈને આવી આવડો આ નારદ મુનિ છે જો.
હા હા, નારદ. હા હા હા.
આ છે નારદ મુનિ. હા, એ બધા આ શંખ વગાડે છે, શંખ વગાડે છે.
અને ઓલું શું છે? શંખ છે. પણ કોતરણી કામ બહુ સરસ છે એમ, બહુ મજા આવે.
બધા આમ કામ છે બધું આમ જો.
અંદરથી બતાવો તો.
પેલા આમ તમે જોઈ શકશો બધું કેટલું સરસ કોતર કામ છે.
આમ જો, અરે વાહ.
એક સરખું, એક સરખું
અને આ મેન મંદિર છે. અને હજી હજી છે ને કન્સ્ટ્રક્શન ચાલુ છે આમાં.
અંદર છે બધું ચાલુ છે. આ
કેમ કે આમાં આપણે ઓલું દિલ્હીમાં કેમ અક્ષરધામમાં આજુબાજુ પેલું શું કહેવાય, બધું જોવાનું છે, બધું મ્યુઝિયમ
મ્યુઝિયમ ને શું કહે છે, પ્રદર્શન, પ્રદર્શન કે એ હજી અહીં બધું
પ્રદર્શન. હા, પછી એને ગુજરાતીમાં પ્રદર્શન, એટલે મ્યુઝિયમ જેવું બનાવવાના છે. હજી તો 2 વર્ષ નેક્સ્ટ ઈ બનશે. એટલે હાલો નીચે ઉતરો.
કેટલાય વર્ષો વયા જાય
હમ હમ
બહુ કદાચ કોઈ આવ્યું હોય ઇન્ડિયા તો સુંદર હોય, સારું હોય.
હો, 2 વર્ષ બોલે પણ વર્ષો વયા જાય આમાં
હમ હમ
હાથી જો, હાથી, હાથીના બચ્ચા મદદ.
હાથી બહુ સરસ મૂક્યા છે. મદદ. ચલો ઉભા રહી જાઓ, મસ્ત ફોટો પાડી દો ને સાહેબ.
હા હા,
જો આનું કઈ મહત્વ
આનું કઈક હશે ખરું મહત્વ.
આપણે નાખવાનું
હા હા, હું છે મારી આગળ લો.
છે. એટલે બધા જો સિક્કા ને નોટું મૂક્યા છે. હવે અમે અંદર જઈએ છીએ મંદિરના મેન ગ્રહમાં. પ્રવેશ અહીંથી છે જો. ઓહો, આમ જો. અરે વાહ. આમાં જો પેલા છે, આનું કે ચરણો કહેવાય ને?
સોનાના, હા, સરવા
હા, ચરણા પગ જો મહારાજ સોનાના ગેટ છે.
સોનાના ગેટ છે ને,
ચાલો.
સોનાના.